તું અહીંયા ક્યાં પહોંચી આવી?
હું એને કહું કે આવી બોલે અને ફોન ઊંધો પકડ્યો.
ક્યાં ગયો?
આ આપણો જ કિચન એ. હવે હાલો, આમ રસોઈ તો કરી શકો. મેં કીધું રોગ ઉતારો. મારા જેઠાણી ઘરે આવ્યા અહીંયા. બીજા નંબર જેઠાણી હતા એટલે નામ નો નાખે બધીને મેળવવાનું મારી. આજે અહીંયા આવ્યા, ખીચડી બને છે અને તુવેર, લીલી તુવેર, કોબી, બટેકા, ડુંગળી બધું મિક્સ શાક બનાવ્યું. ચાલો બધું રસોઈ પાણી, આ લોટ બાંધી નાખ્યો. જો આજે અહીંયા જાવા નાખ્યા હવે તો બસ જમી કરી અને પછી હાલ કેટલા વાગે? આઠ વાગે, આઠ સાત વાગે. પછી ઘર બતાવો. હાલો તમને
હાલ હાલ,
પેલા રૂમ બતાવી.
પ્રેસ ચાલુ થઈ જશે.
ચાલુ જ રાખજો, બંધ ના કરજો.
અહીંયા જો હાલમાં સ્વિચ, હા, મળી ગઈ.
આ જો ભાભી એ અહીંયા કને તમે હવે ભુજવાસી છે ને ખબર હશે આ ક્યાં કને આવ્યું, કેવું
મથુરા.
મથુરા ગ્રીન. અહીંયા કને એમનું આ છે ઘર, એસી બેસી બધું છે. આ અમારા પૈસા વાળા જેઠ હો. આ અમારા પૈસા વાળા જેઠ કા તને એમ જ કહેવાય.
ઓ.
અને આ એમનો ભલે આ સરસ છે, સરસ મજાનું એમનું કબાટ.
હમ
આ થ્રી એન્ડ વન લાગે આમ.
હા, બંધ તો કરો આને. હાલ.
મને જરા એ બ્લોગ બનાવું, જરાક પાંચ મિનિટો બનાવું, સાંભળ તો બધાય. આ જો
હાલી ગઈ ને તો હવે તમે નહીં આજો.
આ પૈસા વાળા જેઠ કહેવાય. આ જોઈ લો, ઓ જોઈ લો, મારે ભેગી ભેગી લેતા કરી.
હું એક તો હવે ઊભી, તું હાલે તો હું હાલું પેલી.
આ ડાયરેક્ટ છે ને મને લઈ દે પછી. હાલ આ જો બહાર નજારા. આ હા હા, અહીંયા રહેતા હોય ને આપણે તનું મોજ પડી જાય હે કાકુ.
હો, મજા આવી જાય જો.
હા,
ઊભી રે તો અહીંયા હતા ખનકુ. તને મેકઅપ કરવો છે? તને મેકઅપ કરવો છે એમ? વાહ,
એમાં ને એમાં પડી જશે.
મને આવડતું નથી યાર.
કહેતો કે તું શું જોબ, યુનિવર્સિટીમાં જોબ કરે એ લોકો. અને ભાભી હવે બીએડ કરેલા ને તમે? હા, ભાભી બીએડ કરે, અરે કરી લીધો હે.
કરેલું છે.
પણ હવે અત્યારે બે છોકરા સાચવે એમના. બસ તો એવું બધું હાલ્યા રાખે. અને હવે એમને જો સરસ પેલા આમ ઉમાં જ રહેતા હો, અમે જ્યાં રહી છીએ ને ગણેશનગર, હું દસ બાર કા ભાભી ચૌદ કેટલા વર્ષ, દસ વર્ષથી હું રહ્યા. અને પછી હવે માન ભગવાન
ત્રણ વર્ષ થશે ને ભાભી ને? ત્રણ વર્ષ, બીજો વર્ષ.
હવે ફાઇનલી અહીંયા કને આયા હે તો સારી એવી સોસાયટીમાં મકાન લીધો એ. ટૂંક સમયમાં એ હવે સેટલ થઈ જાય. સેટલ થઈ ગયા એ, પણ થોડાક હું ગણેશનગરમાં જે રહેતા હોય ને હું કને એને પછી અહીંયા ઓછું ગમે, કેમ કે હું ગીચ વસ્તી એ બધી મજા આવે હું રહેવાની. કા એટલે હા, જરાક મજા આવે એમ હોવાનું. બાકી તો ઠીક, હવે આગળ પાછળ મળી, હવે ખાવા પીવાનું મળી જાય પછી. મને કાંઈ સૂચતો નથી શું બોલું તો બધે ઘંટે. આ તનુ ના એમ નહીં, આ તનુ અમારા વિડીયો નથી હતી ને કે અમારા વિડીયો આમ હાલે એવી કોમેડી, પણ આવતી જ નથી, શું કરી?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો બસ. હલો, મળશું. હાલો જમવા ટાણે. તો તને જ કરવી પડશે, બીજો કોણ કરશે?
બધી હું નહીં કરું, તમે બે જણી વારાફરતી કરજો.
તને જ કરવાની. હું શેકીશ ને સામે. હાલ.
હાલ્યો ગયો વિડીયો. એ તને એમ કીધું અહીંયા આવો.
ભાભીને મોઢું શું કરવાનું?
ભાભી મોટો નહીં આવે હવે.
ખાલી આમાં બધી આમ રસોઈ હા,
અમે બધા વોઇસ ઓવર કરી નાખીશું. લઈ લે મસ્ત રીતે ત્યાં કરવાનું. આયો આયો, એવું કેમ હા બેનો દેખાય એમ.
ગેસ બંધ પડ્યો.
આ દર્શન વિડીયો ઉતાર્યો.
અમાર પાછળથી બે, અમારા બે જણીઓ પાછળથી લેવાનો હતો.
આ બ્લોગ મારો શું બનાવવા દે કયો તમને દોસ્તો?
જવા દે, જવા દે.
તા ભાઈ જો, આ તા ભાઈ કે જમવા આયા છે, બધી રોટલીઓમાં બે જણા જેઠાણી કે તું મને તા ભાઈ કે કે તા જેઠા તા ભાભીને કે
આ મારા ભાભી.
રસોઈ કરાવી દો.
આ ફ્રીજમાં જો પૂરો માલ બાલ પડ્યો.
હવે કેટલું બતાવી એવું બધું નથી કીધું બતાવવાનું. આ દર્શન મસ્તીના મૂડમાં આવે ને એટલે
આ ભાભીને ઘરનો ઓલ આઉટ છે.
આપણે લેશો.
ચાલુ ને બંધ થઈ હતી.
કેમેરો આમ જ આવશે ને?
હા હા, રોટલી બધી મારા ઘરે કરાવી, હવે વાસણ મારા ઘરે કરાવી. દેરાણી જેઠાણી વેલ્યુ શું કેવો હવે કયો? બધા મારે કરવાના, વિચાર કરો. હે ભાભી, મારે કરવાનું વાસણ. ઓ કહેતા હતા ને વાસણ નથી થતા, વાસણ ધોવા આવી ગયું.
તો શું?
વાસણ તો ધોવા દે લઈ
હાલો, ઘસ જે સરખા હો. પેલા હેઠ ઉતારજે.
તો ઉતરાઈ જાય યાર.
આમ ઘસ ઘસ, સરખા ઘસ. પેલા ઓ કડાઈમાં પાણી ભર ને હેઠ ઉતાર.
મને વાસણ ધોતા નથી આવડતા.
રોજના છીકા કોણ કરશે?
તને તને ધોવે વાસણ
હા, સાચી વાત, હું ઘસું હું જ છું. સોરી, ખાલી તને ધોતા જ આવડે છે એમ કહેવાય. આજે દિયા ઘસે છે, નક દિયાના હાથમાં ઘસવાનું આવે નહીં.
ના આવે જલ્દી.
હા, એ ખાલી ધોતા જ શીખી એ વાસણ. આજે ઘસશે ને હું મતલબ તનુ આરામ કરશે.
આ ગાયને રોટલી રાખી દે થોડું.
આજે તનુ ભાભીને આરામ.
હવે હું સાદો વિડીયો ઉતાર દે.
ફાઇનલી મારા જેઠાણી ઉતારે છે, સોરી ઘસે છે વાસણમાં, જેઠાણી ઘસે છે.
એનો ફેસ દેખાય એમ તો વિડીયો ઉતાર.
આવે તો છે.
પેલા નતો આવતો, ખલવામાં જ આવતો
આ તો એ તો પછી જરાક આડો થાય ને યાર, એ તો નહીં બોલાય.
તો ઓછો બોલતી હતો.
જો બાકી દિયા જો કાંઈ નથી કરતી, ખાલી આટા માર્યા, ખાલી બે ચાર માં હેઠ ઉતારી બસ, નાટક જાણી. બાકી તો આ જેઠાણી જ અમારા ઘસે વાસણ.
ખાવા આવે તો ક્યાં વાસણ ધોવરાવો કાં તો આવશે નહીં.
આ
એમાં શિકારો બોલો તો ને બિચારી સાંભળે મસ્ત ઓડિયન્સ નહીં, એમ બધા કહેતા હોય બીજાનો અવાજ નથી આવતો, બોલો.
શું બોલીએ કયો હવે, તમે શું સાંભળવા માંગો છો? કઈ શું નહીં.
હવે તમે કહેતા હો ને બીજા નંબર જટણી હવે એટલે જોઈ જોઈને કક થઈ ગયા છો. લ્યો હવે.
હો, હવે તમે એમ કે હૈયો બસ હવે નથી જોવા, જોઈ લીધા.
હા, બધાને જય માતાજી.
બધે તેની વાર સાચી વાત છે કમેન્ટમાં બધે.
કમેન્ટમાં પછી નથી ખબર.
હા, સાચી વાત છે. ઘર કેવું લાગ્યું બાકી તમે કમેન્ટમાં કરજો આજે અમને. અયો હવે વાસણ ધોઈએ બિચારી.
તો આખા વાસણ એમ જ ઘસે. આ જો આ બધા વાસણ હજી તો આ બાકી છે, જો આ ઘસશે. બાકી આ જો આટા જ મારશે. અને હું કઈ બીજો કઈ નથી કરતી, હું આટા જ મારું છું.
હા તો તો હોશિયાર અમે તો મોં બતાવી હોશિયાર ના કર બહુ તું.
હું આટા મારવામાં પણ માહિર છું એમ.
હા તું આવો અત્યારે હવે તો ફેસ બતાવી કેટલી વાર મામા બનાવે વળી બધું.
મોટો એનો કેટલી વાર આવી ગયો. હા, મારો બ્લોગ બનાવ્યો ને ત્યારે કોક પૂછ્યું તારું ભાભી છે.
હા, કોણ કોણ આવી રીતે ચાર દેરાણી જેઠાણી છે કેજો આજે કમેન્ટમાં અમને. અને કોણ આવી રીતે કેનું બને છે ને કે મોસ્ટ ઓફ મેં તો એમ જ સાંભળ્યું, હું યાર નથી બોલતી, હું યાર નથી બોલતી.
અમે બધેથી બોલી જો,
અમારે એવું કાંઈ ન હોય, જો જોઈ લો બધું કમેન્ટ કરજો કે ઘણા કે કા ગાટી ઘાટ દેરાણી જેઠાણી ન જ બોલતી હોય.
હા,
મેં તો એ સાંભળ્યું હંમેશા. આપણે એ ભગવાનની મહેરબાન દયા છે કા નથી હમણાં હું
ભેગી નથી થઈ શકતી ચારે જણ.
અમે કોઈ કસ્ટમર આવે તો એમ જ કહેતા હતા.
હા તો હું બોલો જ હવે નામ ન બોલું ન બોલું. હમણાં એક મારા ઘરે કશું નામ નહીં બોલું એનામાં, કેમ કે એવું બધું ન કહી શકું. એ કહેતા હતા કે તમારે દેરાણી જેઠાણી અમે હોત તો અમારા વચ્ચે એવું કાંઈ ન, ક્યાંય નથી હો. મને હજુ સુધી મેં નથી સાંભળ્યું કે ક્યાંય આપણા જેવી હોય સંબંધ. જ્યારે ભેગા અમે લોકો ઓછા થઈએ ચારે, પણ આમ કેમ કે બધા હવે અત્યારે જો મારા મેળાવાની રાણી શું કામ નથી, કેમ કે મારો જેઠ નથી અત્યારે, ટૂરનો ધંધો કહેવાય એટલે. અને આટલે સુધી કેમ આવી છે, હું રહે છે. અને હમણાં અમે અને હવે એમાં છોરાની આદત છે, એક વખત એકના ઘરે ખાધો ને એટલે હવે હરું ભરું બધાના ઘરે ચક્કર ગુમાવો અમને. હવે નેક્સ્ટ સન્ડે ના તનુ ભાભી
તનુ ભાભીના ઘરે જો લઈ લે, લઈ લે.
લઈ લે એમ કરીને.
ના માં, તનુ ન લેવાય. તનુ અમારે ડાય રૂપાળી એકદમ રાધા ઐશ્વર્યા રાય.
આ એવડો ડબ્બો હાલો કે છે જવાની થાય ઐશ્વર્યા રાય.
ભલે ભલે, હાલો. વિડીયો ના, આજ વિડીયો સારો લાગે નહીં, હજી વાર છે, હજી મળશું આપણે.
તો બસ અત્યારે સાડા અગિયાર વાગે છે અને ઘરે આવી ગયા છીએ અને હવે સૂઈ જઈએ, સવારે ટિફિન પાણી કરવાના છે. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. બીજું હવે કાંઈ ભૂલું? બસ ચલો.